હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નંબર 42થી 44 ઉપર આપેલું છે hindi shabdlekhan, તો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 42 ઉપર આપવામાં આવેલું છે hindi shabdlekhan. સૂચના આપવામાં આવેલી છે, આપેલા હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે હિન્દી શબ્દ લખીએ. તો અહીં પહેલાં છે ક, તો તેના પરથી શબ્દો થશે કણ, કરતબ, કાન. પછી છે ખ, ખબર, ખત, ખરગોશ. ગ, ગધા, ગાય, ગજરા. ઘ, ઘર, ઘડી, ઘાસ. હવે આગળ છે ચ, ચાવલ, ચાદર, ચીડિયા. છ, છત્રી, છત, છીપકલી. જ, અહીંયા જના તો લખીને જ આપેલા છે, જૂતા, જામુન, જીભ. જ, ઝરના, ઝરોખા, ઝિલમિલ. હવે આગળ જોઈએ. ટ, ટમાટર, ટમટમ, ટોકરી. ઠ, ઠઠેરા, ઠપ્પા, ઠેલા. ડ, ડમરું, ડફલી, ડાકિયા. ઢ, ઢક્કન, ઢલાન, ઢેર. હવે અહીંયા છે અળ, કળ, બાળ, કિરણ. ત, તરબૂચ, તબલા, તોતા. થ, થર્મસ, થર્મોમીટર, થેલા. દ, દરવાજા, દરજી, દુઆ. હવે આગળ પેજ નંબર 43 ઉપર જોઈશું. અહીંયા પણ hindi shabdlekhan આપેલું છે. ધ, ધનુષ, ધનિયા, ધરતી. ન, નલ, નખ, નમક. પ, પતંગ, પહિયા, પાણી. ફ, ફલ, ફવ્વારા, ફૂલ. આગળ છે બ, બસ, બકરી, બાદલ. ભ, ભગત, ભવાની, ભારત. મ, મગર, મછલી, મકાન. ય, યજ્ઞ, યતિ, યાક. આગળ છે ર, રથ, રસ્સી, રાજા. લ, લડકા, લટ્ટુ, લીચી. વ, વકીલ, વજન, વન. સ, સડક, સાગર, સીતા. અહીંયા છે શ, શઠ, ષટકોણ, ષષ્ઠી. શ, શરીફા, શરબત, શહદ. હ, હલ, હથેલી, હાથી. ક્ષ, ક્ષત્રિય, ક્ષમા, અક્ષર. હવે આગળ પેજ નંબર 44 પર જોઈશું.
અહીંયા પણ hindi shabdlekhan આપેલું છે. ત્ર ત્રિકોણ, ત્રિશૂલ, ત્રિવેદી. જ્ઞ જ્ઞાન, જ્ઞાની, જ્ઞાનપીઠ. શ્ર શ્રમ, શ્રવણ, શ્રોતા. અ અમર, આચાર, અદાલત. આ આમ, આગ, આઠ. ઈ ઇમલી, ઈડલી, ઇમારત. ઈ ઈદ, ઈખ, ઈમેલ. ઉ ઉલ્લુ, ઉપવન, ઉપહાર. ઉ ઊન, ઊંટ, ઉપર. રી ઋષિ, રિષભ, રિક્ષ. એ એક, એકતા, એડી. ઐ ऐનક, ઐરાવત, એલાન. ઓ ઓલા, ઓસ, ઓઢણી. ઔ ઔરત, ઔજાર, ઔસત. અન અંડા, અંગૂર, અંગૂઠી. તો આ રીતે તમે પેજ નંબર 42થી 44 ઉપર hindi shabdlekhan કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.